જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ ખાવામાં ક્રિસ્પી પાલક સેવની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો શરૂ કરીએ. આપણે સરસ મજાની પાલક સેવ બનાવવાની છે, તો તેના માટે મેં અહીં એક જોડી પાલકની લીધેલી છે. એકદમ તાજું પાલક લેવાનું. આપણે જે દાંડલીનો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે. પાલકને મેં પહેલેથી જ બે પાણીએ ધોઈ લીધેલું છે, હવે ધોવાની જરૂર નથી. આ જે આગળની દાંડલી હોય તે આપણે કટ કરી લેશું, કારણ કે દાંડલીમાં તુરાસ હોય છે. આ રીતે દાંડલી કાઢતા જઈશું. બધા પાલકની દાંડલી કટ થઈ ગઈ છે, તો હવે પાલકની પ્યોરી બનાવી લેશું. પ્યોરી બનાવવા માટે અહીં મેં મિક્સર જાર લીધેલી છે, તેમાં પ્યોરી બનાવશું. પવાલામાં 2 ચમચી જેટલું પાણી નાખીશું. હવે જોઈ લેશું. સેવને ચટપટી બનાવવા માટે મેં અહીં 3 નંગ મરચાંના લીધેલા છે તીખા. 1 ચમચી નમક લીધેલું છે, સ્વાદ પ્રમાણે નમક નાખીશું ને 1 ચમચી સંચર પાવડર લીધેલો છે, 1 લીંબુ લીધેલું છે. હવે મરચાંને પણ સાથે નાખી દઈશું. મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા કે વધુ લઈ શકો છો. પેસ્ટની અંદર જ 1 ચમચી નમક નાખી દેશું. અડધી ચમચી સંચર પાવડર નાખશું. સંચર પાવડરથી સેવ ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. પાલકની પેસ્ટની અંદર જ આપણે 2 પાવરા જેટલું તેલ નાખી દેશું, જેથી કરીને સેવ ક્રિસ્પી બને ને ખાવાની મજા આવે. હવે બધું બરાબર પીસી લેશું. પાલકની પેસ્ટને આપણે ગાળી લેશું, જેથી કરીને અંદર જે ગાંઠા રહી ગયા હોય તે નીકળી જાય. ગાળા વગરની સેવ બનાવીએ તો સેવ બનાવતી વખતે સંચામાં આડી આવે.
બધી પાલકની પ્યોરી ગળાઈ ગઈ છે. તેલ નાખ્યા પછી આ રીતની પ્યોરી થઈ જવી જોઈએ, તો જ સેવ સારી બને. હવે તેમાં અડધી ચમચી હિંગ નાખી દેશું. એક લીંબુનો રસ નાખશું. અહીં મેં સેવ બનાવવા માટે 250 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. જેટલા લોટની જરૂર પડે તેટલો લોટ નાખશું. તેને ચારી લેશું પહેલાં. હંમેશા લોટને ચારીને વાપરવાનો, જેથી કરીને પેસ્ટમાં ગાંઠા ન રહે. હવે પહેલાં મિક્સિંગ કરી લેશું. જો વધારે લોટની જરૂર પડશે તો બાકીનો લોટ નાખીશું. હજુ આપણે થોડોક લોટ નાખીશું. લોટને વધારે કઠણ નથી રાખવાનો. આ રીતે લોટને ફેટી લેવાનો, જેથી કરીને પાલકની સેવ સરસ બને. લોટમાં બીજી કોઈ વસ્તુ હવે નથી નાખવાની. હજુ થોડોક લોટ નાખીશું. હવે લગભગ 100 ગ્રામ લોટની જરૂર પડશે. આ રીતે ફરતી સાઈડ પરથી લોટ ભેગો કરી લેવાનો. મને હજી લોટ નરમ લાગે છે, એટલા માટે હું હજી થોડોક લોટ નાખું છું.
આ રીતનો લોટને રાખવાનો. ચમચામાંથી આ રીતે નીચે પડવો જોઈએ. હજુ થોડીક વાર ફેટી લેશું, જેથી કરીને લોટમાં બિલકુલ ગાંઠા ન રહે. સેવ બનાવવા માટે મેં અહીં સંચો લીધેલો છે, તેના વડે સેવ બનાવશું. પહેલાં તેમાં તેલ લગાવી દેશું. આ રીતનું ફરતી સાઈડ પર તેલ લગાવી દેવાનું. હવે સંચામાં લોટ ભરી લેશું. આમાં ઈનો કે સોડા નથી નાખવાના, એમ જ સેવ બનાવવાની છે. આ પાલકની સેવ શરીર માટે હેલ્થી પણ છે. એક સાઈડ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેને હવે જોઈ લેશું. થોડોક લોટ નાખીને જોઈ લેશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે સેવ બનાવી લેશું. સેવ પાકતા બિલકુલ નથી વાર લાગતી. હવે ફેરવી લેશું. બાકીની સેવ પણ આ રીતે બનાવી લેશું. જોઈ શકો છો ને, સેવનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે ફેરવી લેશું. આ રીતે ફરતી સાઈડ પર સંચો ફેરવીને સેવ બનાવી લેવાની.
વધારે વધારે તેલ ગરમ થઈ ગયું હોય તો ગેસને ધીમો કરી નાખવાનો. જોઈ શકો છો ને કેટલો સરસ ગ્રીન કલર આવ્યો છે સેવનો. આ રીતે ઝારો હલાવી અને વધારાનું તેલ નિતારી લેવાનું. તો તૈયાર થઈ ગઈ છે પાલકની ક્રિસ્પી સેવ. ભાંગીને પણ જોઈ લેશું. ભાંગીએ ત્યાં ભૂકો થઈ જાય. તમને જો પાલકની સેવની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ પાલકની સેવની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી પાલકની સેવ બનાવજો, ખૂબ જ ખાવામાં હેલ્થી છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.